કેમ નાખ્યા લુગડા નહીં સુકાવા દો? પણ આપણે ઘરનું સાધન નહીં ને એટલે આપણે વાવી ન હોય, ટાઈમે કામ ના થાય. અને અમારો રોકડિયો મિશ્ર પાક. તમે ઇન ક્યાંથી જ નહોતા આવ્યા?
પણ એમ ક્યાં જોયું નતું.
જોતું અવાય ને હોય, એને પાસ પથારી પડી હોય, એને કોઈ ખાવા વાળું ન હોય. તો મિત્રો જો અહીં છે ટીટોડીના ઈંડા ઓલા થઈ ગયા છે અહીં. આવ્યો કુણો કેદુના થયેલા.
કાલ કાલ કાકા પધારો, કાલ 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 પણ
ટાટા, કાલ આવે ને કાલ કાલ. એ આ તો રોકાણ આવે. ચાલો ડાયરા ને જય માતાજી, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. તો કેમ છો ડાયરા, બધા મજામાં છો ને? નહીં, તું મજામાં છો ને?
હા, મજામાં હો ને?
તો વાંધો. હા, તમે બધા કામ કરજો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભગવાન બધાને હાજર ન રાખે. કેમ છો બધા ડાયરો, મજામાં હો ને?
માં ઢીંગલી આવી ગઈ જો, શિવમ ને બધા કશી
પડી ગયા.
પહોંચી ગયા. તમે બધા હે ને કમેન્ટ કરી દેજો કેમ છો બધા. તો હને સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને આજના વિડીયોની મિત્રો શરૂઆત કરીએ સાંજના 6:15. એટલી ખાઈ છે ને હવે એવું ખાલી નહીં થાય, કેમ કે જે ઓલો કાંપ આવ્યો હોય ને, જે ઝીણી હાવ ઝીણી ઝીણી માટી એને અંદર નીચે બેસી ગઈ હોય, એટલે એને પાણી છે ને ઉતરે નહીં, વાર લાગી જાય બહુ. એને જે હજુ આવું ભર્યો આ ખાલી થતા બહુ વાર લાગે. તો ને વરસાદ થઈ જાય, ખાલી થાય થાય તા. કાશીબા કેવું, તાર નાવા જવું છે? તાર નાવા જવું હે? જેવો એ નવે એમ કરીમાં અમારે ઢીંગલીઓ આવે ને એટલે જો ફળિયું આખું ખીલી ઉઠે અમારે.
રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કેવો
ભગવાન બધાને હાજર નરવા રાખે.
શિવ હમણાં દાંત આવે છે ને મિત્રો, એટલે ને તબિયત થોડીક લૂઝ થઈ ગઈ છે શિવભાઈ ની. કશી
દાદા
દાંત આવે, દાંત શિવ ને.
આ કામ
તમે શું પાછું ઉખાડ્યું? પછી કેમ નાખ્યા લુગડા નહીં સુકાવા દો?
ભાંગી ગયો તો હવે નવે સરખું કરી
હા, એ ઓલું એક બે આંગા રિપેર કરવા આવ્યો ને તે લોડર આવ્યું, ભરાયું, ભાંગી નાખ્યું બધું.
ભાંગી નાખ્યું. એની આંખી તો થઈ ગઈ નાની નાની.
શિવભાઈ તબિયત લૂઝ થઈ ગઈ.
લાઈક કરો કે તો શું. હાલો, કેમ છો ડાયરો ને બધા મજામાં છો ને? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
શિવ
અમાર શિવમ ને ફોન લેવા છે, જો કાકા ફોન લઈ દો એમ કે છે. આંગળી અડાડવા માંડી ગયો જો ને.
નવે સરથી કરવાનું એમના વીકી નાખવાનું,
ના ના, એ મૂકી દો, ઉકેલી નાખો. હા,
લુગડા ક્યાં સુકાવાનું?
દોરી છે ને, આ બાંધી દો, કાંઈ બાંધી, કાંઈ બાંધી, કાંઈ બાંધી, હવે દોરિયા મૂકવાના. આ તો અમારે ત્યાં નાના નાના છત્તા હાટ સુકાઈ જાય ને નીકળી ન જાય વરસાદ, એટલે આપણે માંડવો કર્યો.
શું તો હું બોલે કરો?
તમે બોલાવો કાકા કે તો રામ રામ સીતારામ.
હે શું બરો તે સંભળા આજે નહીં પહેર્યા ને, કાલની કોઈ કાંટો વાગશે તો
તો કાલની જે માદે રોશી
કાલે રોવા માંડ્યો તું, ફેંકડો તાણ્યો તો.
હવે સફળ ગોતવાનો.
ચાલો હે આમ ક્યાંક મૂકી જાય ક્યાંક. તો દાણા મિત્રો નાખ્યા તો જો ધરાઈ ગયા, એટલે હવે સરવા નહીં આવતા. કાલે સવારે આવશે સરવા. બપોર સુધી સરતા જ હોય. હે શું અહીંયા મૂક્યા હો? કયા જાડા છે એને? આ ઓલે દીવાલ અડતા ક્યાંક મૂકી દે, આમ ક્યાંક મૂકી દે દીવાલ અડતા. હા ઢીંગા, જો ઢીંગો ટ્રેક્ટર લઈને આવ્યો. ઢીંગો રાજવી ટ્રેક્ટર લઈને આવ્યો. બે ટ્રેક્ટર આવ્યા બે. હા ને મિત્રો આપણે બગીચો હે ને રિપેર કરવો જોઈએ થોડોક, કેમ કે એને ઓલો વરસાદ ને પવન ને આવ્યું ને બધું ઘોસાઈ ગયું હે. સરખું કરવું જોઈએ આને, ઘાટું થઈ ગયું બહુ. એ પાડતા નહીં, દોડો છો તે. હે
વરસાદ આવ્યો ને એટલે ભાઈરે ફૂટ્યો બધી.
હા, સરખું કરવું જોઈએ બધી. પવન મસ્ત આવે છે બધી. હા, ઊંઘ આવી જાય એવો. તો હાલો હવે હે ને ડાયરો આપણે જવું છે વાડીમાં ચેક કરવા. ઓલું આપણે શાકભાજી ને બધું આવ્યું હતું ને, ચેક કરતા આવી કેવું ઉગ્યું કેવું નહીં, જોતા આવી. હે તમે ઇન ક્યાંથી જ નહોતા આવ્યા?
અમારે આવું પણ એમ ક્યાં જોયું નતું.
જોતું અવાય ને.
બધા હારે હારે જોવાની મજા આવે, એકલા એકલા મજા ન આવે.
હે કેવું સુરત દાદા ને એટલે પોગ્યા છે જો.
ઘણા છે સુરત દાદા.
હજી છે વાર છે સુરત દાદા આઠમની કલાક 1.25 કલાકની વાર છે હજી.
2 કલાક 1.5 કલાકની વાત.
બાકી મિત્રો આજે મસ્ત મજાનું હોય ને વાવણી કરે એવું થઈ ગયું કોરું એકદમ.
માંડવી વાવે એવું થઈ ગયું છે, પણ આપણે ઘરનું સાધન નહીં ને એટલે આપણે વાવી ન શકીએ. આપણે બીજાની વાત જોવી પડે.
ટાઈમે કામ ના થાય મિત્રો. જો મિત્રો કેવી મસ્ત લાપસી જેવી ખેતર છે અમારું.
હા, બોલ.
કડક વસુ વસુ છે, કડક નથી, એકદમ મસ્ત પોચું પોચું થઈ ગયું છે.
ચાલ, વાવે એવું થઈ ગયું. હા
અને મિત્રો કાલે વાવણી કરવાની. અમારું શાકભાજી, અમારો રોકડીયો પાક, અમારો રોકડીયો પાક કેવો ઉગ્યો એ તમને બતાવીએ.
હા, એ રોકડીયો પાક.
શરૂઆત તો એને મિત્રો પોપકોર્ન મકાઈની કરી, એક સા કર્યો તો આ વર્ષે. ગયા વર્ષે તો નથી વાવી, કે વાવી હતી નામ તો
આવી હતી, ચાર તા હતા, ચાર તા મુંડા નથી ખાઈ ગયા પેલા કે નતા.
ક્યાં? એટલે હા ક્યાં બોલા આમ કણે વાવી હતી પણ ને મુંડાએ થવા જ ના દીધી.
ચાર તા આપણે
આ જો આ રહી પોપકોર્ન ની મકાઈ, પણ બરોબર ઉગી નથી.
ઉગી દાત પણ ઓલો પવન ને વરસાદ આવ્યો ને એટલે ખાડ પુરાઈ ગઈ, વચમાં વાવી હતી ને.
અહીંયા છે થોડી કાંઈ છે.
અને ખાલા બુરવા જોઈએ અને બાકી શરૂઆત થાય આપણે હવે શાકભાજીની.
હા, જો અહીં તુવેર
તુવેર જો
કેવી મસ્ત મજાની હાલે પવનની.
મસ્ત ઉગી ગયો મિત્રો રોકડીયો પાક અમારો. જો કે આ તુવેર રોકડીયો ન કહેવાય ગયો અત્યારે.
એ 4 મહિના હસવાય.
4 નહીં, હજુ 6 મહિના હસવાની.
હા, પછી એને ફાલ આવે. પછી આપણે
આ બે છે ને કોરા રાખ્યા, આમાં વાવવાની છે આપણે મરચી. બાકી જો આ તુવેરનો સા આવી ગયો.
આ પછી ગુવારનો હોય.
અહીંથી આપણે શરૂઆત થાય ગુવાર. ગુવાર એ મસ્ત ઉગી ગયો જો. આ ગુવાર રહ્યો ને એ રોકડીયો પાક કહેવાય. આ ને દોઢ મહિને છે ને શીંગું બંધ થઈ જાય, થઈ જાય તૈયાર.
એ મહિના મહિનો દોઢ મહિના.
એટલે એમાં રોકડી આવક થઈ ચાલુ થઈ જાય.
અને આપણે આમાં ઓલા મરચી બી વાવ્યા છે, પણ ક્યાંય દેખાતો નથી.
હા, પણ તુરના સામે મરચી વાવી છે.
એક બે દી દેખાય છે બી આપણે સોંપ્યા.
એ હા, ડાયરેક્ટ બી સોંપ્યા છે. એને વાર લાગે મરચીને ઉગતા.
બી દેખાય છે. આગળ હજુ ગુવારનું જ આવશે.
8-10 આ લગભગ ગુવારના છે. અહીંથી એને પાછી મિત્રો આપણે તુરના સામાં સોળી વાવી છે. ટીટોડી કેમ બોલવા માંડી?
બસ
ઈંડા છે કે બસા છે? ઈંડા છે લગભગ. ના, ઈંડા હોય તો બોલે નહીં, બસા હોય તો જ બોલે.
અહીંયાથી આપણે જો આ તુવેર ને તુવેરના ખાલા વચ્ચે
અહીંથી બધા સા તુરના છે ને આમ ઠેઠ સામે લગી, આપણો શેઢો પૂરો થાય ને ત્યાં લગી બધા સામે સોળી વાવી છે.
તુવેર
સોળી જ માળી ઉગે ફૂટાઈ હો, કેવડી મઠ થઈ ગઈ.
ફટાફટ ઉગે.
તો એ સોળી અને આ રહી તુવેર આપડી.
તુવેર મિશ્ર પાક કહેવાય
અમારે મિશ્ર પાક જ હોય દર વર્ષે.
મિશ્ર પાકમાં ફાયદો રહે, એક જાય તો એક રહી જાય, વાંધો ન આવે.
હા, વાંધો ન આવે. ને બાકી આવેલો અહીંયા તલ આવી ગયા. તલ તો જો ઘાટા ધડબા ઉઈ ગયા.
મસ્ત ઉગી જાય તો.
આ છે તલ મિત્રો. 100 સા તલ ના હે. આ બે ધોળા તલ ના સા છે. પછી આ પાછ તુર ના આવી ગયા. અહીંથી કાળા તલ આવ્યા. 4 સા કાળા તલ ના હે. એક તલ આ છે.
ચાર કાળા જો વચમાં એક તુર નો ને પછી બે મૂકીને પાછો તુર નો આવે, એટલે વચમાં મિશ્ર.
તુર થઈ 90 વીસની જારીએ અને તલ થયા 30 વીસની જારીએ. બાકી અહીંથી પાછી શરૂઆત થાય આપણે ખીચડી ને આખા મગનું શાક કરવા માટે મગ. જો મગઈ મસ્ત ઉગી ગયા.
એટલે બધા આખા ભૂંડામાં ગીરી ગયા મુંડા ઘોઘા.
એ ઓલા ભૂખા હોય પણ મુંડાનો અટેક થવાનો મારો.
નકરા છે, આ ખાતરની ઢગલી છે ને આમાં હશે, પણ અત્યારે હજુ ન હોય,
મુંડા થઈ વાર હોય, એ ઈંડા જ થયા હોય.
ઘોઘા હોય.
આવું બધું આંચર મિત્રો બધા મગજ છે બધું એને મિત્રો મસ્ત મજાનું ઉગી ગયું છે. ક્યાંય ખાલા પૂરે એવું છે નહીં, ખાલી એક ઓલો પોપકોર્નની મકાઈ રહી ને મિત્રો, એ એક ખાલા બુરવા જોઈએ, બાકી બધું એને મસ્ત મજાનું ઉગી ગયું છે મિત્રો. આ અમારો રોકડીયો પાક ઉગી ગયો મસ્ત મિશ્ર પાક, રોકડીયો મિશ્ર પાક અમારો છે ને, અમારો રોકડીયો મિશ્ર પાક મસ્ત ઉગી ગયો.
મિશ્ર
ને હા મિત્રો, આપણે ગઈકાલે વિડીયો મૂક્યો ને એમાં કમેન્ટ આવી હતી કે ગઈકાલે એટલે જે આપણે ગઈકાલે આજ કેટલી 19 થઈ ને 18 તારીખે મૂક્યો હતો ને વિડીયો, એમાં કમેન્ટ આવી હતી તમે માઇક વાપરો ને અવાજ મસ્ત આવે.
પરમ દિવસનો થાય ને
પણ માઇક વાપરવામાં એવું થાય મિત્રો, જેની પાસે માઇક હોય ને એનો અવાજ જ આવે, સાઈડમાં બીજા બોલતા હોય ને એનો અવાજ સાવ ધીમો થઈ જાય.
બોલતા હોય, બોલતા હોય, પોપટ બોલતા હોય, પક્ષીઓ બોલતા હોય ને એનો અવાજ ન આવે.
જે પક્ષીઓની બોલતા હોય ને એનો અવાજ ના આવે, નેચરલ ન લાગે. તો અત્યારે પોપટ બોલે એનો તમને અવાજ સંભળાતો હોય, ખિસકોલા બોલે, એટલે માઇક રાખવામાં આ પ્રોબ્લેમ થાય. હવે અવાજ સારો, પણ જે નેચરલ અવાજ આવતો હોય ને સાઈડનો બીજો ના આવે. તો ખાસ મિત્રો આપણે આજનો રોકડિયા પાક ઉગી ગયો ને એનો વિડીયો બનાવવાનો હતો.
જાંબુ પાક્યા,
સવારનો કઈ વિડીયો બનાવ્યો નતો, ટાઈમ મળી ગયો ને તો એને મિત્રો બનાવી નાખ્યો વિડીયો.
જાંબુ પાક્યા એ
જાંબુ જાંબુ પોપટ ક્યાં પાકવા દે?
આ જો લચકા પડ્યા, એટલે એક બે હતા ઈ છે.
જો મિત્રો
અહીં નહીં આવે.
પાકવા જ ન દે. અહીં પીડા જાંબુડા.
પેલી વાઈના લચકા હતા ઈ છે જ નહીં. હવે રેવા.
જો આ પોપટ ને મિત્રો, જો
અત્યારે તો કે આપણે આમ આવ્યા ને એટલે ક્યાં
અહીંયા પીડે પાકવા દીધા હોત તો અમારે ઢીંગલિયું ન ખાધ.
હોય એને પાસ પથારી પડી હોય, એને કોઈ ખાવા વાળું ન હોય, ખાવા વાળા હોય એને હોય,
એમ મિત્રો એ કેવું, જેને છોકરા ને જેને ખાય એવા હોય ને, છોકરા હોય એના ઘરે વસ્તુ કોઈ પણ વાવેલી હોય ને એને ના થાય. જેને છોકરાને ખાય એવા ન હોય ને એના ઘરે જોજો તમે, રૂમે રૂમે કોઈ પણ વસ્તુ ખાવાની થતી હોય છે. અમારા બાળકો બધા ખાય એવા છે ને તો બોલો જામુડા ક્યાંય થાય છે?
ખાવા વાળા ન હોય ને
જનાવરા નહીં દેવાય.
ખાવા વાળા હોય પણ અમુક ને ભાવતા ન હોય તો ન ખાતું હોય.
એમ કેમ ધારી લઈને લાકડા લઈને ગયા. જો પૂરું રોવા માંડી. જો શું થયો હે પૂરો? કોને માર્યું પૂરું ને?
પડી.
ક્યાં પડી? બસ આના રહી જાવ હવે. રોવાનું છે
દીદી રોઈ નાખે કે મારે હારનું.
ટાટા કીધે કાકા લે ઘરે જાવ દેખા કાકા પાઈ નહીં જાવ.
ટાટા. એ તો પાછી આવે.
કાલ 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 કાકા પે જવાનું, કાલ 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 પણ
ટાટા, કાલ આવે ને ઢીંગ, કાલ કાલ. એ આ તો રોકાણ આવે.
લ્યો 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 બસ.
શેહુ શેહુ, હાલો હવે આવી ગયા બસ ને. એવું જાઓ હવે.
હા કાકા બે જવાનું ગયા. હાલો તે હાલો. એટલે ડાયો થઈ ગયો હો, બિયાયો કીધું એટલે. હવે ટાટા કહી દે કાકા.
ટાટા કેવું ટાટા.
આમ કઈ તને આવડે છે. હાલો એમ હાલવા માંડી. હાલો
હાલો મંડા, હાલવા પૂરો ઘરે ચાઇના રહેવાનું છે.
હાલો.
હે બ્રો,
ઘોડી તો ખેલેલા.
ખેલેલા ભાળે ગઈ. હે મિત્રો, ઓલા વરસાદ આવ્યો ને તો મંડી ગયા ખરવા ખેલેલા.
ઓલી એક રૂમમાં તો ખાલી થઈ ગયું. તું હાલો મને માથું
પૂરું બેન પૂરું ખાય એવા ના હોય.
પણ એક બે દી પડા ને એટલે પોતા થઈ જાય એટલે
કેટલા બધા ખીરા પાણી વરસાદનું પીડ્યું ને એમાં
એવું ન થાય.
કેવી લુરખા લુરખા છે. તો મિત્રો જો અહીં છે ટીટોડીના ઈંડા, ત્રણ જ ઈંડા છે. એવું આમાં છે ને ટીટોડી ઈંડા જોઈ ને વરસાદની આગાહી ઘણખરા કરે છે, અંદાજ લગાવે છે કેવો વરસાદ. જો કે આપણને ખ્યાલ નથી કઈ રીતના જોવાનું હોય. બાકી જે જૂના આપણે મોટી ઉંમરના જે લોકો રહ્યા ને એને પાકો ખ્યાલ આવે કે કઈ રીતના ઈંડા હોય તો કેવો વરસાદ આવે. બાકી આપણને કઈ ખ્યાલ છે નહીં. એટલે પોપટા થયા કે નહીં? પોપટા ઓલા હુડિયા હુડિયા હવે થાય છે. આ રહ્યો છે, આ રહ્યો. એક ખિસકોલી નીકળી છે, એક આ રહ્યો મિત્રો બતાવું.
ઓલા થઈ ગયા છે કેદુના થયેલા છે.
આ રહ્યો કૂણો ના બી પાકી ગયા છે. એક આ રહ્યો પણ પાકી ગયા છે.
આ જો આમાં બી પાકી ગયા
છે ને આ ગઢો થઈ ગયો.
હવે ફાલ આવ્યો ને વરસાદ થયો ને એટલે હવે થાય છે.
હવે થાય હુડિયા. મજા આવે મિત્રો પણ ખાવાની, આનું શાક બને.
હવે રેતા રેતા વહી ગઈ. હવે જાણે વાડી બધી નીકળવા માંડી ને આ વાડી બહુ થાય.
સુરત દાદા આથમી ગયા છે અને સંધ્યા ખીલે મસ્ત મજાની. એટલે એને 21-22 તારીખ આજુબાજુ છે ને વરસાદ પાછો ચાલુ થઈ જાય. એમ કે ને સંધ્યા ખીલે ને એટલે વરસાદ ચાલુ થઈ જાય થોડાક દિવસમાં, 2 થી 3 દિવસમાં. પક્ષી ઉડીને જાય, ગમે એ પક્ષી હોય. કેવો મસ્ત મજાનો નજારો હે. ઉલકા ટીટોડી બોલે, કુતરા રખડાય ને એમાં.